ગરીબ શ્રમજીવી પરિવારની સગીર દીકરી નશાકારક પદાર્થો પીવડાવીને દસ દિવસની અંદર બે વખત વેચવામાં આવ્યું અને તેના પર બળજબરી પૂર્વક લગ્ન કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે પોલીસે તાત્કાલિક કાર્યવાહી ભારત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક ગંભીર અને ચોંકાવનારો કિસ્સો પોલીસના હાથે લાગ્યો છે એક ગરીબ શ્રમજીવી પરિવારની નાબાલિક દીકરીને નશાકારક પદાર્થો પીવડાવીને દળ દબાણ વચ્ચે માત્ર દસ દિવસની અંદર બે વખત વેચવામાં આવી હતી અને તેને આ જબરજસ્તીથી લગ્ન કરવામાં આવ્યા હોવાના આરોપ સામે આવ્યા છે આ ઘટનાની તપાસ દરમિયાન લગ્નની તસવીરો પણ પોલીસના હાથ લાગે છે જેમાં આ ગેરકાયદેસર લગ્નની સાબિતી છે આ ગંભીર ઘટનાની જાણ થતા જ લિંબાયત પોલીસ ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક કાર્યવાહીમાં જોડાઈ હતી પોલીસ ટીમે તપાસ હાથ ધરીને મુખ્ય ત્રણ આરોપીઓને તેમજ ઘટનામાં સહભાગી એક પાડોશી મહિલાની અટકાયત કરી છે આરોપીઓ પાસેથી મળેલી માહિતીના આધારે પોલીસનું માનવું છે કે આ કિસ્સો માનવ તસ્કરીના મોટા રેકેટનો ભાગ હોઈ શકે છે તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે ફરઝાના નામની બીજી એક મહિલા આરોપી પણ આ રેકેટમાં સામેલ હોવાનો ખુલાસો થયો છે પોલીસ દ્વારા મહિલા માટે વોન્ટેડ નોટિસ જારી કરવામાં આવી છે અને તેની શોધી કાઢવાના પ્રયાસો શરૂ કર્યા છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ વસીમ શેખ અને ફરઝાના આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા સોએબ સાથે નિકાહ કરાવે છે એ સોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને સોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આખી શોરીને રાખેલ છે ને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે હાલ પોલીસે આ સંબંધે વશીમ નુરી અને જે આ લગ્ન કરનાર છે સોહેબ એની ધરપકડ કરેલ છે આ બાબતે ફરજાના અને અન્ય જે કિસમ છે જે સોલાપુરનું એની ધરપકડ કરવાની બાકી છે પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે આ બાબતે બળાત્કાર અને પોક્ષોની કલમો લગાવી અને

બે થી ત્રણ જગ્યા પર એના લગન કરાવી અને બે થી ત્રણ કે મહિનામાં પાછા લાવ્યા અને જે દીકરી છે એની સાથે શારીરિક શોષણ થયું એ દીકરી ખુબ આર્થિક રીતે નબળા પરિવાર ની છે ગરીબ ઘર ની છે એની માતાએ મજૂરી કામ કરે છે પિતા પણ છૂટક મજૂરી નું કામકાજ કરે છે ભાડાના જેવાના મકાન મારે છે અને આ સમગ્ર બનાવ જ્યારે મારી સામે આવ્યો ત્યારે હું પોતે પણ હચમચી ગયો અને આ ધ્યાનપૂર્વક એને સાંભળીને જ્યારે મેં આ વાતની રજૂઆત પોલીસ સમક્ષ કરી સ્થાનિક પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી કામડિયા સાહેબ સમક્ષ ખૂબ સકારાત્મક રીતે આ બાબતને ગંભીરતાથી લઈને ફરિયાદ દાખલ કરી છે આ સમગ્ર બાબતમાં મારી પોલીસ તંત્રની એટલી જ અપીલ છે કે લિંબાયત વિસ્તાર એક ગરીબ શ્રમિક પરિવારોનો વિસ્તાર છે ને આવી રીતે જે મહિલાઓ છે જે કૃત્ય કરી રહી છે એ મહિલાઓની ચોક્કસ ટોળકી યા કોઈના ઇશારે આવી રીતે જગ્યા પર લગ્નો કરાવીને એના બે ત્રણ દિવસ પછી લગનો તોડાવીને પૈસાનો વહીવટ કરી છે રૂપિયાનો વહીવટ કરી રહી છે આ રીતે એ લોકો સમાજને પણ બદનામ કરી રહ્યા છે અને નાની દીકરીઓને પીંખી રહ્યા છે મારી અપીલ એટલી જ છે કે આ જે કોઈ ચલાવનાર રેકેટ રેકેટ જે ચલાવી રહ્યા છે એમની સામે કડકમાં કડક અને દાખલારૂપ થવી જોઈએ કોઈ પણ ભોગે એમને બક્ષવા ના જોઈએ એનું કારણ એટલા માટે છે કે આવનારી અમારી પેઢી કે આવનારી કોઈ પણ ગરીબ ઘરની દીકરી હોય કે સારા સમાજની દીકરી હોય કે ઉચ્ચ વર્ગની દીકરી હોય એની સાથે પણ આ બનાવ ના બને એની તકેદાર રાખવાની આપણા સૌની જવાબદારી છે